Family, good afternoon, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો જો વાગી ગયો છે, 1 વાગી ગયો છે I think, કારણ કે આજ સવારના કામમાં હતા અને કાલ તો અમારું મસ્ત સ્કૂટર પણ આવી ગયું અને અમે સાંજે હું ને જે ડ્રાઈવ ઉપર ગયા હતા અને પછી કંઈ vlog શૂટ નહોતો કર્યો. અહીં પંચમુખી અને એવી રીતે દર્શન કરવા ગયા હતા, કારણ કે ઓબ્વિયસલી કંઈક નવું આવે તો પહેલાં આપણે ભગવાન માટે હોય, એટલે દર્શન કરી આવ્યા અને મસ્ત પાણીપુરી ખાધીને પછી રાત્રે મહેમાન આવ્યા હતા અને એટલે એમાં ને એમાં હતા, એટલે vlog શૂટ નહોતો થયો. તો મને એમ થયું કે આજ સવારથી પણ હું કામમાં હતી, એટલે અત્યારે જો જસ્ટ લાડવા મમ્મી જ બનાવે છે અને હું અહીં પહોંચી, કારણ કે આજે છે ચોથ, તો આપણે ગણપતિ બાપાની ચોથ હોય એટલે મનાવીએ અને એમની પૂજા કરીએ અને એમને લાડવા ધરી દઈએ. એ થઈ ગઈ છે બધી. હું પૂજા કરવા માંડું તો મમ્મી આવશે. અહીંયા પંચામૃત છે, અહીંયા દુર્વા છે, પછી અહીંયા કળશ ને બધું લઈ લીધું, દીવો, અને અહીંયા ભગવાનના લાડવા રેડી થઈ ગયા અને અહીંયા આપણા ગણપતિ બાપા રેડી છે. પૂજા કરી લઈએ અને પછી જમી લેશું અમે, કારણ કે પ્રથા સૂતી ને તો બધું કામ થઈ જાય, પછી ઉઠશે એટલે એને જમાડવાની. તો સારું, ચાલો પહેલાં પૂજા કરી લઉં.
ફેમિલી, તો વાગી ગયા છે 7:30 ને અમારો દિવસ એમનામ વયો ગયો. બપોરે મસ્ત જમી લીધું હતું લાડવા સાથે, એવી મજા પડી ગઈ. હા, એમાં હવે તાજા તાજા અથાણા કર્યા હોય એ બધા ટેસ્ટ કર્યા તો મજા જ આવી ગઈ. શાક કરતાં વધારે અથાણા મજા આવે, એક બે રોટલી વધારે ખવાઈ જાય. હા, ક્યારે સૂતા હતા તમે? હે, ક્યારે સૂતા હતા? રહી રહીને 4:30 વાગે સૂતી. પછી બેન હમણાં ઉઠ્યા 6:30, 6:45 વાગે. હા, અત્યારે 7:30 થઈ ગયા. ક્યારની રમે પછી એને તૈયાર કરી રહ્યા. તાર માથું તો જો, માથું તો જો ને અત્યારે જો ઘોડિયામાં કેમ બેઠા. હા, થોડીક વાર નવું નવું કરીએ તો સચવાય છોકરામાં. હા, ભાઈ મારે પારસી કરવી ને તો બેઠી બેઠી પારસી કરું ને એને રમાડતી જાઉં. હા હા હા, તેલું તેલું, હે ગાંધેલું ગાંધેલું, કઈ તેડું તેડું થોડું કરે રખાય. એકલું એકલું રમવાનું હોય, એકલું એકલું રમવાનું હોય. શું આવ્યું? જો જો, રસની રેકડી આવી. જો જો, અવાજ આવ્યો ને? જો ક્યાં આવી? ના, મમ્મી દીવાબત્તી કરી લીધા. મમ્મી જય શ્રી કૃષ્ણ. થઈ ગયા ને? હા, દીવાબત્તી કરી લીધા દાદીએ. હા હા, હાંજે આખો દી કંઈક ના કંઈક આપણે જો નવરા જ નથી થતા. એમ થાય કે ઉનાળાના દિવસ લાંબા હોય તો દી વધશે, આપણે ટૂંકા પડે. હજી થોડીક કલાક વધારવી જોઈએ કાં પ્રથાબેન? હે, પાછું રાતે ગરમીનું નીંદર ના આવે ને એમ થાય, એટલે આખો દી ને હાવ આમ કંટાળો આવે અમુકનો. આ બેન જો, હા, કે અથાણા થઈ ગયા ને, ભરવાનું બાકી છે કા? કાલકના ભરી લઉં હવે, કાલે ભરી લેશું. નહીં આવ તારે ભરો, હે તારે ભરવા છે?
હેલો ફેમિલી, good morning, જય શ્રી કૃષ્ણ. તો આજે થઈ ગયો બીજો દિવસ. કાલે તો મેં સાંજે મસ્ત પૌવા બટેટા ખાઈ પછી પ્રથા ભેગી વહેલી, તો કે મન તો નીંદર નથી આવતો. પ્રથા કાલ વહેલી સૂઈ ગઈ હતી, કારણ કે એને હમણાં ઉપરના દાંતનું ઓલું છે ને, એટલે આ કાલે કચકચ કર્યો અને રાત્રે પછી રહેતી નથી, એટલે પછી કંઈ બ્લોગનો મેળ આવ્યો નહીં. એટલે પ્રથા વહેલી સૂઈ ગઈ હતી, એટલે પછી કંઈ vlog ઉતાર્યો નથી. અને હવે આજે થઈ ગયો છે શુક્રવાર, તો આજે તો હું વહેલી ઉઠી ગઈ હતી, પણ આજે રસોઈ એટલી બધી હતી નહીં, કારણ કે આજે શુક્રવાર બધાને છે તો ખાલી સૂકી ભાજી જ બનાવવાની હતી. એને વેફર તૈરી ને ફ્રૂટ સુધાર્યું નાસ્તા માટે, તો એવું બધું કર્યું ને અત્યારે મમ્મી પૂજાપાઠ કરે ને મારે બધું કામ તો થઈ ગયું, જો કે કચરા પોતા બાકી છે, પણ કિશનભાઈ હમણાં ગયા એટલે હવે થોડીક વાર તો હમણાં રેસ્ટ કરીએ. ને ન્યૂઝપેપર આવી ગયું, એ થોડીક વાર વાંચી લઈએ. કાલનું પણ છે તો વાંચી લેવાને. પ્રથાને આ એક good news એ છે, પ્રથાને છે ને ઉપરનો દાંત સહેજે કે એવું લાગે છે કે આવ્યું, 2-3 દીમાં ખબર પડશે વધારે, કારણ કે 2-3 દિવસથી એને છે ને પેઢા એકદમ ઉપસી ગયા હતા, એટલે કચ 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 જ કરે. ને અત્યારે એ જોઈએ અહીંયા બેડ ઉપર જ સૂઈ ગઈ, ઘોડિયાની જરૂર નથી પડી. તો સારું ચાલો, હવે મળીએ પછી થોડીક વાર પછી. ત્યાં સુધી હું થોડીક વાર ન્યૂઝપેપર વાંચી લઉં, મમ્મી પૂજાપાઠ કરી લે, પછી કામકાજ સ્ટાર્ટ કરશું. વાગી ગયો છે 1 ને હું કરતી હતી રસોઈ, પણ અહીંયા જો અમારી બેન જો શું કરે તું? ઊભું તો ઊભું જો એટલે મેલા હે. હા હા, મારો દીકલો, ઓહો હો હો, હા, ગંધાલો છે એટલે ઊભું. પ્રથાબેન ઊભવાની પ્રેક્ટિસ કરતા હતા અને મારી એ રસોઈ ચાલુ છે, કારણ કે આજે રસોઈમાં અમારે છે શુક્રવારે, એટલે સૂકી ભાજી બની ગઈ અને અહીંયા વેફર તરાતી હતી, તો વેફરને બધું તરી લઈએ અને પછી પહેલાં ભગવાનજીને થાળ ધરી દઈએ અને પછી અમે લોકો જમી લઈએ, કારણ કે હવે પ્રથાના કિલોમીટર પૂરા થવા માંડ્યા છે, એટલે એને સૂઈ જવું હશે તો ફટાફટ જમી લઉં ને પછી એને સુવડાવી દઉં.